જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આપણે ઘણા ટાઈમથી આ માંડવીના ને બધા વિડીયા મેલતા હોઈએ, આવી રીતના ફાલ ફૂલની દવા છાંટીએ, આ તે બધુંય. તો ઘણા બધાના એવા મેસેજ ને ફોન હોય કે તમે તમારી મગફળી બતાવો. તો મિત્રો જોઈ શકો, આજે આપણે આપણી જ મગફળી ઉપાડી છે અને આપણે બતાવશું કઈ રીતના કેવો ફાલ છે અને આની અંદર આપણે શું ટ્રીટમેન્ટ કરી પાયાના ખાતરથી. અત્યારે આ લગભગ 3.5 મહિના જેવું થયું છે આપણી માંડવીને. તો સંપૂર્ણ એના વિશે જ વાતચીત કરશું. અને ખાસ વસ્તુ તો એક મિત્રો, આ તમે જોઈ શકો અત્યારે આનો ફાલને, અને કંપનીવાળા આપણને બતાવતા હોય તો એ થળિયા કાપીને બતાવતા હોય. તો આપણે હમણાં થોડીક વારમાં થળિયા કાપીને પણ ટ્રાય કરશું કે અત્યારે તમે જોઈ શકો કેવો ફાલ દેખાય અને થળિયા કાપેલા હોય તો કઈ રીતના ફાલ દેખાય, એ પણ આપણે થોડીક વારમાં વાતચીત કરશું. તો સૌપ્રથમ તો પહેલાં મિત્રો એકવાર તમે આનો ફાલ જોઈ લ્યો, દેખાડો પાસે દેખાડતા ફાલ. આ તમે જોઈ શકો આ રીતના આપણે 3.5 મહિના જેવું થઈ ગયું અટાણે, અને આવી રીતના અત્યારે બધો ફાલ છે ટોટલી. હવે આપણે મિત્રો શરૂઆતમાંથી વાત કરીએ તો આપણે પાયાના ખાતરથી જ આની શરૂઆત કરીએ. તો આની અંદર આપણે પાયાના ખાતરની અંદર એસએસપી વાપરેલું છે, એની સાથે આપણે પોટાશ જે 60% આવે એ પોટાશ વાપરેલું છે અને સાથે એમોનિયમ સલ્ફેટ, આ ત્રણેયનું કોમ્બિનેશન કરી અને આપણે આની અંદર ખાતર પાયાની અંદર આપેલું છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો મુંડાની આપણે એ તો બધા પટ મારતા જોઈએ, એટલે એ એક આપણે ધર્મરાજનું હતું, એક જુડિયો હતું અને બીજું એક હતું, બે વસ્તુનો આપણે સ્પ્રે આની અંદર પટનો અને સુકારાનો મારેલો હતો. ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ આની અંદર આપણે કેવી માવજત કરી, તો આની અંદર શરૂઆતમાં આપણે 19-19 અને ભેગું આપણે સાગરિકા નાખેલું હતું, એ તમે અગાઉના વિડીયોમાં પણ જોયેલું હશે. અને ત્યાર પછી આપણે ઈયળના આની અંદર લગભગ 2 કે 3 રાઉન્ડ ઈયળના લીધેલા છે. અને ત્યાર પછી આપણે 12-61 છાંટેલું છે, 12-61 ને એની સાથે આપણે માઇક્રોન્યુટ્રન છાંટેલું છે. અને આપણે આની અંદર ફાલ ફૂલની વાત કરીએ મિત્રો, તો આપણે ફાલ ફૂલનો એક જ રાઉન્ડ લીધેલો છે, જે સાયફોનનો એક્સરે આવે આની અંદર એક્સરેનો આપણે એક જ રાઉન્ડ લીધો હતો. બધા કંપનીની ભલામણ તો 2 રાઉન્ડની છે, પણ આપણે એક રાઉન્ડ લીધો હતો. ત્યાર પછી આપણે આની અંદર 05234 એકવાર આપેલું છે અને હમણાં લાસ્ટમાં કાલે અથવા પરમ દિવસ આની અંદર 0050 અને જીબ્રેલિક એસિડનો આપણે સ્પ્રે કરેલો છે. તો આ રીતના આપણે આની અંદર માવજત કરેલી છે મિત્રો. તો હવે આપણે કાંઈ એક જોઈએ મિત્રો, કંપનીવાળાને આપણે ઘણા બધાના તમે વિડીયા જોયા હશે કે આ રીતના ફાલ બતાવે તો આ રીતના થળિયાને બધું કાપી નાખે તો કઈ રીતના લાગે ને એ આપણે હમણાં ચેક કરીએ પહેલાં તો આપણે એના થળિયા કાપી નાખીએ. તો મિત્રો તમે જોઈ શકો આપણે આની અંદર અડધાની અંદર મૂળિયા કાપી નાખ્યા અને આ થોડાક આપણે રાખ્યા છે, એની અંદર આપણે મૂળિયા કાપ્યા નથી. તો આ રીતના આપણે કંપનીવાળા કરતા હોય, જે ડેમો કરવો હોય ને તો આ રીતના થળિયા કાપી નાખે. આપણે તો આની અંદર કોઈ ડેમો કરવાનો નથી, આપણે કોઈ એડવર્ટાઈઝ કરવાની નથી, પણ આપણે તો ખાલી તમને માહિતી મળે કે જો ખાલી થળિયા કાપી નાખીએ માંડવીના તો પણ કેટલો ફરક જોવા મળે, પાસેથી દેખાય. તો જો આ તમે જોઈ શકો બે આપણે કાપેલા છે, આ કાપેલા નથી. તો આ દેખાવમાં ખાલી સારું લાગે મિત્રો, બાકી આની અંદર બે છે તો સેમ જ માંડવી છે. તો આ રીતના છે. હજી આપણે આના પણ થળિયા કાપી અને પછી વ્યવસ્થિત જોઈએ કે કેવું પહેલાં કેવું લાગતું અને અત્યારે કેવું લાગે. જોઈ શકો આ રીતના આપણે આની બધાય મૂળિયા કાપી નાખ્યા છે, આની અંદર પણ બધાય મૂળિયા કાપી નાખ્યા. અને આ નીચે તમે જોઈ શકો આ મૂળિયા છે. આપણે જે પહેલા વિડીયોની અંદર માંડવી હતી એ જ માંડવી છે. પણ ખરેખર મિત્રો જો આના થળિયા કાપી નાખીએ તો આપણને માંડવી કઈ રીતના દેખાય એ જ આપણો મતલબ છે દેખાડવાનો. તો આ બધાય કંપનીવાળાને બધા ડેમો કરતા હોય તો એ આ રીતના થળિયા કાપી અને આપણને બતાવે તો આપણને એમ થાય કે ઉત્પાદન આની અંદર આપણને સારું મળે. હકીકત માંડવી એ જ હોય, થળિયા કાપી નાખે એટલે એનું આપણે થઈ જાય. અને આ તમે જુઓ મિત્રો, આની આપણે વાત કરીએ તો આપણે 22 નંબર મગફળી છે અને 1.5 ફૂટ જેવી આની હાઇટ છે. અને આપણે અગાઉ બતાવ્યું એ રીતના આપણે આની અંદર ટ્રીટમેન્ટ કરેલી છે. તો હવે તમે કોમેન્ટ કરીને કહો મિત્રો કે આ તમને કેવું લાગે, આની અંદર વીઘે કેટલું ઉત્પાદન મળશે. અને ખાસ તો મિત્રો આની અંદર નજીકથી બતાવે, આની અંદર ક્યાંય આપણે ચિકન ગુનિયા કે એવું કોઈ પણ હજી સુધીમાં ક્યાંય દેખાતું નથી. તમે બધી બાજુથી એમાં જોઈ શકો, આમાં જોઈ શકો. આ રીતના કોક આ મિત્રો મુંડા કે ઈયળનો એટેક હોય તો એના લીધે અમુક દોડવા ખાધેલા જોવા મળે. બાકી આપણને ક્યાંય ચિકન ગુનિયા કે એ પ્રકારનું કોઈ વસ્તુ આની અંદર ક્યાંય જોવા મળતી નથી. અને હજી આની અંદર માલની વાત કરીએ મિત્રો તો હજી ઘણા બધા બીબડાને એ પણ છે. તો હજી આ લગભગ ઓછામાં ઓછા 20-25 દિવસ સુધી તો આ માંડવી ઊભે એવું લાગે અત્યારથી જોતા. બાકી તો હવે આગળ જોઈએ હવામાન કેવું રહીએ અને શું છે. અને ખાસ કરીને મિત્રો કોમેન્ટ કરીને જણાવજો. અને વાત કરીએ આપણે આ કેટલી જગ્યામાંથી માંડવી ઉપાડી, તો આ એક વાંભમાંથી બે આયરુમાંથી ઉપાડેલી છે. એક આયર એક વાંભ એક જગ્યા અને બીજી આયરમાંથી એક હાથ એક જેટલી જગ્યા છે. અને એની અંદરથી આપણે આ એટલા છોડ ઉપાડ્યા છે. છોડ તો આપણે ગણ્યા નથી કેટલા હોય, પણ આ રીતના આપણે એટલી જગ્યામાંથી માંડવી ઉપાડેલી છે. અને કોમેન્ટ કરીને મિત્રો ખાસ જણાવજો આપણે તો આ અંદાજાની અંદર શું લાગે છે, કેટલી માંડવી થાય એ કોમેન્ટ એક કરી દેજો. ધન્યવાદ.